આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના.
નમસ્કાર મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. આપણી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે દેવાયતભાઈ ખવડને થોડોક પ્રોગ્રામને લઈને માર્કેટમાં ખૂબ જ વિવાદ ચાલી રહ્યો છે. તો મિત્રો, બધાનું કહેવું એવું છે કે દેવાયતભાઈએ એક દિવસની અંદર બે જગ્યાએ પ્રોગ્રામ લીધા હતા અને દેવાયતભાઈ ખવડનું કહેવું એવું છે કે હું એવો તો થોડી છું કે એક દિવસની અંદર બે પ્રોગ્રામ લ્યો, એટલી તો કે મને ખબર પડે. તો દેવાયતભાઈ ખવડને ડ્રાઈવરની ગાડી આગળ કોઈ લઈને ગયો તો શખ્સો આવ્યા હતા, શું વાત છે એ તમે પહેલાં આ વિડીયો જોવો. દેવાયતભાઈ મીડિયા આગળ શું બોલે છે.
20 તારીખે રાત્રે સનાથલમાં ડાયરો મારો અને એક ડાયરો પીપળાવ, એટલે હું 1.5 કલાક હાજરી પુરાવી અને આયોજકની રજા લઈ અને કાર્યક્રમમાં જવા માટે નીકળેલો. આખું કાર્યક્રમનું હેન્ડલ બીજા જે પણ સિંગરો હતા એનું મેં કરેલું. એટલે મેં મારો માણસ જે છે મારી ગાડી ચલાવે છે એને પૈસા આપ્યા 5 લાખ રૂપિયા કે ભાઈ તું જે કાંઈ છે વહીવટ પૂરો કરતા હું 1-2 વાગે રિટર્ન આવી જાઉં છું. જેવો હું ત્યાંથી રિટર્ન થયો રસ્તામાં, એટલે મારા ડ્રાઈવરની ગાડી સ્કોર્પિયો GJ 8 passing 7555 નંબરની, એ આ લોકોએ આયોજકો જે છે એ નામ બધા લખાવેલા છે મારા માણસે, એ લોકોએ ચાવી લઈ લીધી ગાડીની, ગાડી દેવાની નથી, તારા દેવાજભાઈને કે જે થાય એ કરી લે. એટલે એ લોકોનો ફોન આવ્યો મને ડ્રાઈવરનો કે આ રીતે છે. મેં કીધું નો પ્રોબ્લેમ, તું શક્ય હોય તો ગાડી લઈને ત્યાંથી નીકળ. એટલે કંઈક ગાળા ગાળી આ લોકો બોલ્યા, ન બોલવાના જે કાંઈ લેંગ્વેજ એમને યુઝ કરવાનો હતો એ ખરી. પછી 5-10 મિનિટમાં મારા ડ્રાઈવરનો ફોન આવ્યો, ગાડી લઈને નીકળ્યો. જેવો એ ગાડી લઈને નીકળ્યો એટલે સનાથલથી રિંગ રોડ જવા માટે 500 મીટરના ડિસ્ટન્સ ઉપર એ લોકોએ બે ગાડી પાછળ કરી, ઇનોવા અને મહિન્દ્રા થાર. એ બે ગાડી, મારી ડ્રાઈવર એક જ હતો, હું તો અવેલેબલ હતો ને, હું તો રસ્તામાં હતો ઓન the way. તો ગાડી આડી રાખી અને ગાડીનો કાચ ફોડી નાખ્યો. ડ્રાઈવર હારે ગાળાગાળી કરી અને ગાડી લઈને લોકો વીયા ગયા. ગાડી રાત્રે I think 1થી 1.5 વાગે, હું ન ભૂલતો હું તો ગાડી લઈને ચાલ્યા ગયા. ગાડીનો કબજો એની પાસે છે. એટલે મારા ડ્રાઈવરનો ફોન આવ્યો કે લોકો આવી રીતે ગાડી આડી નાખી, મારી સાથે ઝઘડો કરી, ગાડીના કાચ ફોડીને ગાડી લઈને નીકળી ગયા. મેં કીધું ભાઈ તું કાંઈ બોલતો નહીં, જે કાંઈ કરવાનું છે કાયદાકીય આપણે પ્રોસેસ કરો, કાયદો હાથમાં લેવાની જરૂર આપણે નથી. સરસ મજાનું ભારતનું બંધારણ છે.
તો મિત્રો, દેવાયતભાઈ ખવડે મીડિયા આગળ જે વાત કરી છે એ તમે પણ જોઈ છે. અને મિત્રો, જે એમને જે જગ્યાએ પ્રોગ્રામ હતો અને જે આયોજન કરતા હતા એ મિત્રથી એમને વાત કરી છે, એ હવે તમે રેકોર્ડિંગ જોવો.
ભાઈ.
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસામાં નક્કી નથી થયો દેવાયત ખવડ કે આટલા પૈસા ઉલે છે, સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી મારા
મારા બે લવપુરથી સોગન, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો
તમારા ભાઈ ભત્રીજો આર્યો હતો, ચાર એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો સોનું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની માના અઠામાં ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો. તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવી નાખે.
હું એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી ફોનમાં બોલવાળો. મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. ચાર એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, ત્રણ એકડા, ત્રણ.
ધુવરાજ, હા, ત્રણ એકડા થાર ધુવરાજ લઈ આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીને કાચ ફોડ્યો. આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગન જો કાચ તોડ્યો તેની?
ભગવતસિંહ, કાચ ફોડી નાખ્યો ને ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડી ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું, હું હલકો થોડો છું. અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાયતભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો આપણે.
એટલે આપા મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે, ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર.
અલ્યા ભાઈ મારી વાત, હા.
અને હું મેઘરાજસિંહ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મિત્ર, તમે આજે રેકોર્ડિંગ સાંભળ્યો, એ જે જગ્યાએ પ્રોગ્રામ હતો અને જે આયોજન કરતા હતા એમનું રેકોર્ડિંગ છે અને દેવાયતભાઈ હવે એમને શું વાત કરી છે એ તમે થોડુંક ધ્યાનથી સાંભળો.
બીજું કામ હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું, એ ગાડી પડી આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું ચલો, ઓકે. હા હા, ભલે ભલે, હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
તમને મિત્રો શું લાગે છે એ સાચી કોમેન્ટ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, જય હિન્દ.